નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના નાની બોરુ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જોવા જઈએ તો મિત્રો, જેમાં રમતા રમતા શ્વાને વેફર ખવડાવવા ગયેલા 11 વર્ષના બાળક પર શ્વાને અચાનક હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર માટે અમદાવાદની સોલા, જોવા જઈએ તો સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ધોળકાના નાની બોરુ ગામનો 11 વર્ષીય બાળક રમતા રમતા શ્વાનને વેફર ખવડાવી રહ્યો હતો. આ દરમિયાન અચાનક શ્વાને બાળક પર હુમલો કર્યો હતો અને જોવા જઈએ તો બાળકના ડાબા હાથ પર બે જગ્યાએ બટકા ભરી દીધા હતા. શ્વાનના હુમલાના કારણે બાળકના હાથમાંથી લોહી નીકળવા લાગ્યું હતું અને તે ગભરાયેલી હાલતમાં હતો. બાળક ઇજાગ્રસ્ત થતાં તાત્કાલિક જોવા જઈએ તો વટામણા સ્થિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર જોવા જઈએ તો અપાયા બાદ બાળકની હાલત ગંભીર જણાતા તેને 108 એમ્બ્યુલન્સ મારફતે ધોળકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સીએચસી લઈ જવામાં આવ્યો હતો.